જે ચર્ચા કરી છે, એટલે ખાસ તો હું એટલું કહેવા માંગીશ કે કદાચ ભારતના અલગ અલગ રાજ્યોની અલગ અલગ પરિસ્થિતિ હોઈ શકે. દરેક જગ્યાએ અનુસૂચિત જાતિની જે વસ્તીનું ધોરણ છે એ અલગ અલગ છે અને એમાં ખાસ જો આ ચુકાદાની સૌથી ગંભીરમાં ગંભીર અસર કોઈ જગ્યાએ થવાની હોય તો એ પહેલું રાજ્ય એ ગુજરાત હશે, કારણ કે આ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ હોય કે આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય, એની હજી એટલી હેસિયત નથી કે એ એવું કહી દે કે આજથી ભાઈ અનુસૂચિત જાતિના લોકોને રિઝર્વેશનનો, અનામતનો લાભ આપવામાં નહીં આવે. પણ આ એ લોકોનું બુદ્ધિપૂર્વકનું ષડયંત્ર છે કે અનામત ચાલુ રહેશે, પણ અનામતનો લાભ અનુસૂચિત જાતિના એક પણ વર્ગને મળવાનો નથી. રાજુભાઈ સાહેબે જે રોસ્ટર પોઈન્ટ આપણી વચ્ચે રાખી અને જે સમજાયું, હું કાલે પણ આ ચુકાદાનો જે અભ્યાસ કરતો હતો, પૂરો અભ્યાસ નથી કર્યો, થોડો ઘણો અભ્યાસ કર્યો, તો આપણને ખ્યાલ આવે કે હજુ તો 1950 થી સંવિધાનિક રીતે આપણને રિઝર્વેશનના લાભો મળતા થયા. એનો લાભ લેતા લેતા તો 70 નો દાયકો આવી ગયો, ત્યારે લોકો ક્યાંક ને ક્યાંક નોકરીઓમાં લાગ્યા. 20 વર્ષનો સમયગાળો એમ જ નીકળી ગયો અને ત્યાં તો 75, 78, 82, 85માં અલગ અલગ જગ્યાએથી સુપ્રીમ કોર્ટે એમાં મૂકેલું છે કે ક્યારે ક્યારે કયા કયા રાજ્યોમાં કેવા પ્રકારના ષડયંત્રો અને કેવા પ્રકારની ડિમાન્ડો આવવા માંડી. હજુ તો અનુસૂચિત જાતિનો વર્ગ પૂરો એમ કહેવાય કે 14% જે આપણી ઓલ ઇન્ડિયા લેવલ અને ગુજરાતમાં 7%, તો એ આજે તો હજી 7% તો આપણને મળી નથી, ત્યાં તો એ લોકો પાછું અલગ અલગ ષડયંત્રોથી વંચિત કરવાનું કામ એમણે ચાલુ કરી દીધું છે. તો જે આપણને અસર થવાની છે એ પૂરા ભારત કરતા ગુજરાતમાં તો 100%, ચાહે અનુસૂચિત જાતિનો અતિ પછાત વર્ગ હોય, જે વારંવાર ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા ગુમરાહ કરી અને એને અનુસૂચિત જાતિની સામે ઝેર રોકવા માટે થઈ અને એને તૈયાર કરતા હોય, તો આ એવી બાબત નથી કે અનુસૂચિત જાતિના લોકો આપી રહ્યા છે અને કોઈ એક વર્ગને વંચિત રાખ્યો છે. આ તો અનુસૂચિત જાતિના તમામ વર્ગને કેવી રીતે વંચિત રાખવો એના ષડયંત્રના ભાગરૂપે અને અંદર અંદર લડાઈ કરાવવાનું જે કામ એ આ સરકારનું, આરએસએસ નું કહો, સત્તાધારી શાસક વર્ગનું કહો, એ બધાનું એ પ્રકારનું ષડયંત્ર છે કે એ ચાહે સુપ્રીમ કોર્ટના માધ્યમથી આપણી વચ્ચે લાવ્યા છે.
માનનીય રાજુભાઈ આગળ વાત કરી કે સંસદ દ્વારા લાવો તો અમને ખબર પડે કે કોણ અમારી સાથે છે, કોણ અમારી સામે છે. પણ એ લોકોને ખબર છે કે જો આ રીતે લાવશું સંસદ દ્વારા તો આ સમાજ એટલો તો જાગૃત થઈ ગયો છે કે કોણ મારો હિતૈષી છે અને કોણ દુશ્મન છે ઓળખી લેશે. એટલે તો એ ઇનડાયરેક્ટ રીતે અવળા રસ્તે આપણને કેવી રીતે તોડવા એની કામગીરી કરી રહ્યો છે. એટલે અનામતનો જે આપણે વાત કરી રહ્યા છીએ, જે રીતે વર્ગીકરણના માધ્યમથી જે આપણને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, એના વિશે મહાનુભાવોએ વાત કરી છે. પણ શું આપણે માત્ર જાણકારી લઈ, આજ તો દાણી લીમડાના મિત્રોને અભિનંદન આપવા જોઈએ કે અહીંયા એક સારો એવો કાર્યક્રમનું આયોજન થયું કે એમાં ઘણા બધા લોકોને જો જાણકારી ના હોય તો જાણકારી મળે. પણ શું આપણે આ જાણકારી લઈ અને હવે ઘરે જઈને બેસી જઈશું તો ચાલશે? આ જાણકારી ન હોય અને કદાચ બેઠા બરાબર છે, પણ જાણકારી લીધા પછી આવા આયોજનો દરેક જગ્યાએ પૂરા ગુજરાતના તાલુકે તાલુકે, ગામડે ગામડે, અમદાવાદની તમામ ચાલીઓમાં અને તમામ વિસ્તારોમાં થવા જોઈએ. અને આ માત્ર હોલમાં આપણે કરીએ સારી વાત છે અને આપણે બિરદાવીએ છીએ, પણ દરેક ચાલીમાં 10 માણસ, 50 માણસ, 100 માણસ અને દરેક લોકોએ આગેવાની લેવી પડશે. કે આપણે કહીએ કે રાજુભાઈ આવશે, રાજુભાઈ કેટલી જગ્યાએ જશે? આપણે કહીએ ગુર્જર સાહેબ આવશે કે કોઈ પણ 5 આગેવાનો ઉપર આધાર રાખશું તો એ લોકો કેટલે સુધી પહોંચશે? પૂરા ગુજરાતની અંદર દરેક શેરી ગલી મહોલ્લામાં અને એમાંય ખાસ કરી અને જે વિભાજન કરવાની વૃત્તિ છે એની સામે આપણે એ બતાવવું પડશે કે આજે જો આપણે 7% હોઈએ અને છતાંય 14મા ક્રમે આવશું, તો જો 2% ને 5% જો થાય, કદાચ આ તો હું એક એક્ઝામ્પલ માટે કહું છું, તો 100 માંથી અતિ પછાતની માનો 2% આપી વસ્તીના ધોરણે, તો એ લોકોની 100 માંથી કેટલી સીટ આવશે? 2 આવશે ને 2%માં. તો કેટલામાં ક્રમે આવશે? 50માં. તો 14મા ક્રમે વધુ ફાયદો છે કે 50મા ક્રમે વધુ ફાયદો છે? શક્યતાઓ ક્યાં વધારે છે? આજે 14મા ક્રમે નથી આવતો સરકારના ષડયંત્રકારી વલણોના કારણે, પણ એમાંય 50મા ક્રમે જો આવશે તો શું કોઈના લાભ થવાનો છે ખરો? એટલે આ લોકો ઇનડાયરેક્ટ રીતે આ આપણે વચ્ચે જે એવું પેલું મૂક્યું છે કે આપણે અંદર અંદર કેવી રીતે લડતા રહીએ. સાહેબે કીધું એમ કે જે નાળચું આપણું ત્યાં હતું એ આપણી તોપનું નાળચું અંદર ને અંદર ગોઠવાઈ ગયું છે કે સામ સામે તમે લડ્યા કરો. પણ જો આપણે બધા દરેક જગ્યાએ એકબીજાથી ચર્ચા કરશું, વાત કરશું, તો એ અતિ પછાત વર્ગના ભાઈઓને પણ ખબર પડશે કે આપણને આ લોકો ગુમરાહ કરી અને વર્ગ વિગ્રહ કરાવી રહ્યા છે, તો એના માટે આપણે કામે લાગવું પડશે. બીજું એ પણ છે કે આંદોલનો કઈ એમ જ થવાના નથી. આ આંદોલન કરવું હશે તો તમામ લોકોની ભાગીદારી જોઈશે, તમામ લોકોએ જોડાવવું પડશે. અને એક જગ્યા આપણે 18 તારીખે ચાંદખેડામાં સંમેલનનું આયોજન કર્યું. એ 18 તારીખે આપણો એ કાર્યક્રમ પૂરો થઈ ગયો. પછી આપણે 21 તારીખનું ભારત બંધ હતું. બેને કીધું મહિલાઓની વાત, તો હું વચ્ચે કહું કે અમારા સુરેન્દ્રનગરની અંદર અમે માત્ર 3 મિટિંગો કરી બહેનોની, અને બહેનોને કીધું કે પોલીસ અમારા ઉપર પૂરેપૂરી નજર રાખી રહી છે કે આ લોકો ભારત બંધમાં સુરેન્દ્રનગર બંધ કરે તો વાંધો નથી, પણ વારંવાર જે રેલવે રોકવાનું કામ થાય છે એ રેલવે રોકાવી જોઈએ નહીં. એટલા માટે અમે બહેનો વચ્ચે જઈને આ વાત કરી તો બહેનોએ અમને કીધું કે તમે સુરેન્દ્રનગર બંધ કરાવવા એ રેલીમાં જજો, રેલવે રોકવાનું કામ અમે કરશું. અને તમે બધા જાણો છો, કદાચ વિડીયો પણ જોયા હશે, કોઈ પુરુષો નહોતા, માત્ર બહેનોએ એ સુરેન્દ્રનગરની અંદર રેલવે રોકવાનું કામ કર્યું. તો હા, ઉના કાંડ વખતે પણ તમને બધાને ખ્યાલ હશે, ઉના કાંડના સમયે પણ આપણે એ રેલવે રોકવાનું કામ થયેલું. ઉના કાંડ વખતે સુરેન્દ્રનગરની અંદર કલેક્ટર કચેરીની અંદર મરેલા ઢોરને ગાડીઓમાં ભરી અને કલેક્ટર ઓફિસની અંદર નાખવાનું કામ એ સુરેન્દ્રનગરમાં થયેલું. અને ત્યારબાદ જ્યારે એ ઉના કાંડના સમયે જ આપણા બહુજન નેતા બહેન કુમારી માયાવતીજીની વિરોધમાં જ્યારે એક દયાશંકર સિંહ નામના એક બ્રાહ્મણ ભાજપના નેતાએ જ્યારે ટિપ્પણી કરેલી ત્યારે અમદાવાદ રાજકોટ હાઈવે એ બહેનોએ બંધ કરેલો. એટલે સુરત જ્યાં પણ આપણે જો બહેનોની વચ્ચે જઈએ છીએ તો બહેનો આજે પણ લડવા માટે તૈયાર છે અને જ્યારે પણ કહીએ છીએ ત્યારે આપણી સાથે હોય જ છે. એટલે પણ એ લોકોની બહેને કીધું એમ બેવડી જવાબદારીઓ એ હોય છે, પણ છતાં પણ જ્યારે જરૂર પડશે ત્યારે આપણને ભરોસો છે કે બહેનો 100% રોડ ઉપર આવવા માટે અને પોલીસની લાઠી ખાવા માટે પણ બહેનો આપણાથી આગળ રહેવા માટે તૈયાર છે.
આપણે અહીંયા ચર્ચાઓ કરીએ છીએ, હજુ ઘણા વક્તાઓ કદાચ વાત કરશે, પણ હું એમ કહું કે આપણે એક મિટિંગ, બે મિટિંગ, પાંચ મિટિંગ, આમ જ મિટિંગ કરતા રહેશું, પણ રોડ ઉપરના આંદોલનો, સાહેબે જે કીધું છે એમ જલદ કાર્યક્રમો, કારણ કે આપણને લાગતું હોય કે આ સામાન્ય બાબત છે, આ સામાન્ય બાબત નથી. એક આપણી હત્યા થાય છે અથવા તો આપણી એક બેનની ઇજ્જત લૂંટવામાં આવે છે, ત્યારે આપણે હજારોના ટોળાઓ ભેગા થઈએ છીએ, ચાહે એ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવાનો હોય, ચાહે હોસ્પિટલની અંદર એની ડેડ બોડી આગળ આપણે સરકાર આગળ માંગણીઓ લઈને બેઠા હોઈએ છીએ, હજારોની સંખ્યામાં હોય. કેટલી હત્યા હોય છે? એક બે હત્યાઓ. અને આજે જ્યારે આપણા આવનારા ભવિષ્યના, આપણા બાળકોના ભવિષ્યને, એના સપનાઓની હત્યા કરવાનું કામ જ્યારે આ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી સરકાર કરી રહી છે, અને જો આપણે ચૂપ બેસી રહેશું તો આપણી આવનારી પેઢી માટે, આજે હજુ તો ઠીક છે આપણે બધા બેઠા છીએ ને, એને તો કદાચ જો મજૂરી કરવાનો સમય આવ્યો હોત તો કદાચ મજૂરી પણ કરી શકે, કારણ કે આપણા બાપ દાદાએ પણ મજૂરી કરી હતી. પણ આપણે જેને પેદા કર્યા છે ને, એ લોકોને તો આપણા જે કર્મચારી વર્ગના છે એને ખાસ કહેવાનું છે કે એને ફ્રીજના પાણી પીવરાવી અને એસીની ઠંડી હવામાં જેને સુવાની આદત પડાવી છે, અને કાલ આ પરિસ્થિતિને લઈ અને જો એને કાલ કોઈની મજૂરી કરવાની થશે ને, તો એ કોઈની મજૂરી નહીં કરી શકે. તમે બનાવેલા બંગલાનું કદાચ લાઇટ બિલ નહીં ભરી શકે, તમે બનાવેલા બંગલાઓના એ કલર પણ નહીં કરાવી શકે, એ પરિસ્થિતિ આવવાની છે. તો આજે આપણે લડવું પડશે. પણ લડે છે કોણ? લડે છે એ જ સામાન્ય વર્ગનો માણસ કે જેણે હજુ તો આનો કઈ લાભ લીધો નથી. તો એવા જે બહેરા લોકો છે, જે આપણા જ સમાજના છે, એને પણ આપણે જાગૃત કરવા એના સુધી આપણે જવું પડશે. જો એ નહીં આવે તો આપણે એના સુધી જવું પડશે. હજુ આપણી રિઝર્વ સીટો ઉપર જીતેલા, આજે જ અમારા સુરેન્દ્રનગરમાં એક કાર્યક્રમ હતો, તેજસ્વી તારલાઓના સન્માન કરી રહ્યા છે. એમાં સરકારના મંત્રીઓ, ધારાસભ્યો એ આવવાના હતા. અમે મેસેજ તો પહોંચાડ્યો હતો કે જો આવશો તો એમાં સારા વાત નહીં રહે. મને ખબર નથી, અમે નીકળી આવ્યા અને ક્યારનો ફોન બંધ છે એટલે કે શું થયું, પણ અહીંયા કાર્યક્રમ સારી રીતે નહીં પત્યો. એટલા માટે આપણે જે એ એવું કહે છે કે અમે તમારા મતથી નથી જીતા, તમારા મતથી અમે નથી જીતતા, પણ અમારી સીટ ઉપરથી તો તમે જીતો છો ને.
તો એટલે એને જો આપણા સમાજની વાત ના કરવી હોય તો આવા ધારાસભ્યો અને સાંસદોના પણ ઘેરાવ આપણે કરવા પડશે. કારણ કે આજે તેજસ્વી તારલાનું સન્માન કરશે, એના માટે સારા શબ્દો બોલશે, પણ આ તો એવા એકલવ્યો છે કે જેના અંગૂઠા તો તમે કપાવી દીધા છે. આ કેવા એકલવ્ય છે કે જેના અંગૂઠા તમે મૌન રહીને કપાવ્યા છે સામેથી. તો એવા નેતાઓને પણ આપણે ચેલેન્જ કરવી પડશે. આપણે માત્ર મિટિંગો કરશું એનાથી નહીં ચાલે, આપણે તમામ લોકોનો ઘેરાવ પણ કરવો પડશે. એને નીકળતા ડર લાગે કે ગમે ત્યાં જઈશું તો ત્યાં અનુસૂચિત જાતિના લોકો કદાચ અમારો ઘેરાવ કરશે, કદાચ કપડાં ફાટી જશે, કદાચ આપણે બે ઇજ્જત થવું પડશે, એવો ડર આપણે એમાં પેદા કરવો પડશે. કારણ કે ત્યાં સુધી નહીતર આ જાડી ચામડીના લોકો બોલવાના નથી. અને જો એ બોલવાના હોત તો આજે સંસદની અંદર એસસી એસટી ના 131 બેઠા છે. એક બાજુ જઈને મિટિંગ કરે કે નહીં તો સરકાર સાંજે પડી જશે તો રાતોરાત બિલ આવી જાય, પણ એ કરવાના નથી. તો જો આપણું નુકસાન એ કરવાના હોય, આપણું પ્રતિનિધિત્વ કરનારા લોકો, તો એનું પણ નુકસાન આપણે કરવું જોઈએ. આપણી સામેની જે લડત છે એમાં એ આપણને સહકાર ન આપી અને સરકારને જો સહકાર આપવાના હોય તો એને આપણે જડબાતોડ જવાબ આપવો જોઈએ. અને આ આંદોલન માટે પણ આજે અત્યારે અનામત બચાવો જે આપણી સમિતિ છે એના કોઈ પ્રમુખ કદાચ હોય ના હોય મને ખબર નથી, એવું કંઈ નહીં હોય, પણ હજુ આને આપણે વિસ્તાર કરવો પડશે. એસસી એસટી એના સાથે ઓબીસી ને પણ જોડવા પડશે કે એસસી એસટી ઓબીસી અનામત બચાવ સમિતિ બનાવવી પડશે. કારણ કે જ્યારે આવનારા દિવસોમાં જો આપણું આંદોલન પૂરા ભારતમાં કે ગુજરાતમાં વધુ વેગ પકડશે ત્યારે એ ઓબીસી સમાજના લોકોને ઊંટિયા બનાવી અને આપણી સામે મૂકવાનું કામ કરશે. પણ ત્યારે આપણે જો ઓબીસી સમાજના લોકોને કદાચ એ આપણી સાથે ના આવે તો કઈ નહીં, એ આપણી સાથે લડવા ના આવે તો કઈ નહીં, પણ એ પેલાના હાથા બની અને આપણી સામે ના આવે એટલા તો અવેર આપણે એમને પણ કરવા પડશે કે જો આ અનુસૂચિત જાતિ સામેની આ જે ષડયંત્રમાં એ લોકો જો સફળ થશે તો આના પછી વારો તમારો જ છે.
હજુ એમનામાં પણ ક્રિમિલિયર તો છે જ, પણ જો અનુસૂચિત જાતિની રિઝર્વેશન રોકવામાં એ લોકો સફળ થશે તો ઓબીસી ને તો એ લોકો છોડવાના નથી. એ વાતથી જો આપણે ઓબીસી ના લોકોને પણ વાકેફ કરશું તો કદાચ એ આપણી સાથે આવશે, અને સાથે ના આવે તો કંઈ નહીં, પણ એ આપણી સામે આવતા તો ચોક્કસ ડરશે. તો એ પ્રકારે આપણે આપણું જે આંદોલન છે એને ચો તરફ, ચારે તરફ આપણે ફેલાવવું પડશે. આપણે આદિવાસી સમાજની અંદર, આપણે ઓબીસી સમાજની અંદર જઈ અને આપણે આ લડતને ચલાવવી પડશે. સાથે સાથે નવા નવા આંદોલનો આપણે કરવા પડશે. એમાં સાહેબોએ તો એ વાત ઉપર કઈ ભાર નથી મૂક્યો, પણ આ આંદોલનોમાં જે કંઈ ખર્ચાઓ થતા હોય, દોડતા હોય, બધું કરવું હોય, લોકોના ઘર ઘર સુધી મેસેજ પહોંચાડવો હોય, પત્રિકાઓ, પેમ્પલેટ, પોસ્ટરો લગાવી અને